હેલો દોસ્તો, કરો Raj Studio follow, like અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ. ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી ચેનલ છે રાજુ કારિયા, તો એને પણ ફોલો કરો. અને આજે એક સરસ મજાની વાત કરું છું. આપણે આ જોઈએ છીએ એ ખેતાણી રોડ છે. આ વડિયા શહેરના જે ત્રણ માર્ગ છે એમાંનો વટલો રોડ કે જે કન્યા વિદ્યાલયને જોડતો રોડ છે. સ્કૂલની બહેનો અહીં ભણે છે વડિયાની સારામાં, જોકે તાલુકાની સારામાં સારી સ્કૂલ છે, એ બહેનો માટે પણ આ ચાલીને જવાનો માર્ગ છે. અને આ છે કન્યા વિદ્યાલય તરફનો માર્ગ. તો ખૂબ આનંદની વાત છે કે ભાઈ અત્યાર સુધી જેટલા રોડ બન્યા ને એટલા કામ નબળા થયા હતા, જેથી આ રોડ પહેલી સિઝનમાં કે બીજી સિઝનમાં હોય જ નહીં એવી દશા હતી. આ સમયમાં તો વરસાદમાં એટલા બધા ગાબડા પડ્યા હતા, ગારો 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 કે આખા રોડ ઉપર રાબડા. તો સારી વાત છે, આ રોડ મંજૂર થયો છે. આ રોડ આપણે જોઈએ છીએ બ્લોક રોડ છે અને આ જે જોઈએ છીએ એ કોન્ક્રીટ સિમેન્ટ રોડ. આટલો સિમેન્ટ રોડ બનશે અને બાકીનો બ્લોક રોડ બનશે. તો ચાલો જોઈએ રોડનો નજારો અને ખુશી વ્યક્ત કરીએ કે ભાઈ વડિયાનું એક સરસ મજાનું સારું કામ થાય છે. લોકોને હાલાકી ઓછી પડશે. આ જે વિસ્તાર છે સુરગપરા વિસ્તાર છે. આપને બતાવું, આ છે એ સુરગપરા વિસ્તાર છે અને રીચ એરિયો છે આ વડિયાનો, અને વર્ષોથી આ રોડની હાલાકી હતી. હાલ આજે જોઈએ છીએ બ્લોક રોડ બને છે, એનું કામ ચાલુ છે. લગભગ 2-5 દિવસમાં પૂરું થઈ જશે. આ રોડ ઘણા વર્ષોથી બિસ્માર હતો, લોકો ત્રાહિમામ થઈ ગયા હતા કે ભાઈ આ રોડ કરો, આ રોડ કરો, પણ સરકારે ધ્યાન ઉપર લીધું અને કામ ચાલુ થયું છે. કામ પણ હાલ તો સરસ લાગે છે જોતા, સારું થતું હોય એવું. આ જે ચાલે છે બ્લોક રોડનું કામ ચાલે છે અને સિમેન્ટ રોડ જે ભરાણ ને બધું થઈ ગયું છે. આપણે જોઈએ રોડ પણ સારો એવો પહોળો બને છે. જોઈએ સિમેન્ટ રોડનું કામ ભરાણનું પૂરું થઈ ગયું છે. હવે એને પાણી લોકો પાય, આજુબાજુના પણ જો સારું વિચારીને પાણી પાય, રોડને મજબૂત બનાવે તો સારું. આ છે મોરભાઈ ચોક, વડિયા વિસ્તારનો. આ મોરભાઈની હોટલ કહેવાતી છે વર્ષો પહેલાં, ગટુભાઈ. હાલ તો બંધ છે, આ હોટલ છે આ મોરભાઈ ચોક. અને આ જે છે એ બ્લોક રોડ બની ગયો છે, સોરી બ્લોક રોડ નહીં, સિમેન્ટ રોડ. એનું ભરાણ થઈ ગયું છે, એનું પાણી પાવાનું કામ ચાલુ છે. તંત્ર તરફથી તો પાણી પીવડાવાતું હશે, પણ આજુબાજુના વિસ્તારના લોકો જો ધ્યાન આપે થોડું ઘણું પાણી છાંટવાનું તો ખૂબ સારું, જેથી આ રોડની મજબૂતાઈ વધુ સારી થઈ શકે. આ છે કન્યા વિદ્યાલય તરફનો માર્ગ.
આ વિસ્તારના એક મિત્ર છે, એની હારે વાત કરીએ કે ભાઈ પાણી બાણી છાંટજો. ભાઈબંધ, આ ભાઈબંધ ચાલુ છે. તમારા આ વિસ્તારમાં રોડ બન્યો, બહુ સારી વાત છે. પાણી બાણી છાંટજો, જરાક ધ્યાન દેજો.
પાણી અમે રોજ છાંટી, આ 5 દિવસ અમે જ નથી જી.
હા, એટલે આ 5-10 દિવસ હોય પાણી છાંટવાનું, પછી કાંઈ જરૂર નથી.
એ તો આપણું જ છે ને, પબ્લિકનું જ છે, એમાં કામ કરવામાં ક્યાં વાંધો?
તંત્ર દ્વારા છટાય કે ન છટાય, આપણે આપણો રીતે આપણા એરિયાનો પ્રયાસ કરવો અને પાંચ મિત્રોને કહેવું.
અમે નળી અમારી અને મોટર અમારી ને બધું લ્યો.
પાણી અમારું.
મહેનત અમે જ કરી, પાણી અમારું બધું.
અને સારી વાત છે, જો આ મજબૂત થાય તો.
રોડ તો સરપંચ હોય કે ગમે એ તાલુકો કે જિલ્લા પંચાયત મંજૂર હોય એ બનાવવાના છે, બરોબર. પછી આપણે જાળવણી તો પબ્લિકને જ કરવાની કે સરપંચ થોડો ગામમાં રોજ જાળવણી કરવા આવવાના.
એટલે એટલું ધ્યાન દેજો તો જેથી આ રોડની મજબૂતાઈ પણ ટકી રહે અને આપણને ને આપણને આ ફાયદો થવાનો છે.
ના ના, એ તો દેવી જ પડે ને ધ્યાન, આપણે ગામનું જ છે આમાં પછી.
સરસ મિત્રો, આ છે અમારો ખેતાણી રોડ, સોરી, આ સુરતપરા વિસ્તારનો રોડ અને રોડનું કામ પૂરું થવાના આરે છે. આ બ્લોક રોડ બની જશે એટલે રોડ પૂરો. પણ ખૂબ સારી વાત છે, આ કામ સરસ થયું છે, લોકોને પણ ખુશી છે આ વિસ્તારના લોકોને. કરો Raj Studio follow, YouTube કરો સબસ્ક્રાઈબ. મિત્રો, ખાસ રિક્વેસ્ટ, સબસ્ક્રાઈબ કરવામાં કાંઈ જવાનું નથી, પણ મને ખુશી થશે આપ સબસ્ક્રાઈબ કરશો તો. ફેસબુક કરો ફોલો અને ઇન્સ્ટાગ્રામ પણ કરો ફોલો. હાલો, આવજો, નવા સમાચાર સાથે પાછા મળીશું.